વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈ ડાંગરના ઊભા પાકને 40% જેટલા નુકસાનીની ભીતિ. ખેતરમાં ડાંગરના પાકને શનિવારે રાત્રે 60 કિલોમીટરના ઝડપે પવન ફૂંકાતા ડાંગર ઢળી પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોએ તારા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જિલ્લામાં ઊભા ડાંગરનો પાક ભારે વરસાદના કારણે જમીન ધ્વસ્ત થઈ જવા પામ્યો છે. તૈયાર પાક પડી જવાના કારણે ખેડૂતોને મોટું નુકસાન થવા પામ્યું છે. સાથે ચોમાસા દરમિયાન લેવાતા અન્ય પાકો તથા આંબાવાડીઓમાં કલમ પડી જવાના કારણે વ્યાપક નુકસાન થવા પામ્યું છે. વલસાડના ધનોરી ખાતે 40 એકરના ખેતરમાં થયેલા નુકસાનીનો આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા પ્રાથમિક રીતે ડાંગર અને અન્ય પાકમાં થયેલા નુકસાન અંગે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈ જિલ્લામાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. જિલ્લામાં ભારે પવન ફૂંકાતા આંબાવાડીઓમાં કલમો પડી જવા પામી છે, તો બીજી બાજુ ભારે પવનના કારણે વલસાડ જિલ્લાનો મુખ્ય પાક ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. જિલ્લામાં 40,000 હેક્ટરથી વધુમાં ડાંગરનો પાક લેવામાં આવે છે, ત્યારે વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોના ઊભા ડાંગરના પાકને ઘણું નુકસાન થયું છે અને પાક જમીન ધ્વસ્ત થઈ ગયો છે. સાથે તૈયાર પાકની કાપણી પહેલાં જ પાક પડી જતાં ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જિલ્લાના ખેડૂતો દશેરા બાદ ડાંગરની કાપણી શરૂ કરતા હોય છે, તેવા સમયમાં ખેડૂતોનો ઊભો પાક પડી જતાં ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતો દ્વારા ડાંગરના 1 એકર ખેતરમાં ડાંગર પકવવા પાછળ 30થી 40 હજારનો ખર્ચ થાય છે, ત્યારે ડાંગરના પાકમાં નુકસાનીના કારણે જિલ્લાના ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
હરીશભાઈ ભાણાભાઈ. ડાંગરમાં બહુ પુષ્કળ નુકસાન છે અમારે. શું કરીએ હવે? બધું પાક એકદમ 10 દાળમાં ભાત કાપે તેવું થઈ ગયેલું હતું. બધું પડીને બધું નુકસાન, એટલે પાણી આવી ને ઘૂંટણમાં પાણી થઈ ગયું. શું કરીએ? બહુ ખર્ચો કર્યો, કારણ કે એકરે 25થી 30 હજાર રૂપિયાનો ખર્ચો થયો. હવે કરે હું તેવું થઈ ગયું. આ 50 એનો ભાવ આ 7-8 હજાર રૂપિયા, આ 10,000 રૂપિયા વીઘે વેચાતા હતી, તો હવે તો બધું ખોઈ જવાનું, એટલે પૂરેટિયા બી ઢોર નહીં ખાવા કરે તેવી પરિસ્થિતિ આવી ગઈ. કારણ કે આ પૂરેટિયા બધા ઊભી આવે એટલે ખાવા નહીં કરે ઢોર, એટલે એવું બધા ખેડૂતને નુકસાન એમ. સરકાર જે આપે તે લેવું પડે, બીજું શું કરીએ? અમને સહાય આપે તો સારું, કારણ કે બહુ મોટો નુકસાન છે એ બાબતે.
આપ જોઈ રહ્યા છો કે આપણા વલસાડ જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી વ્યાપક પ્રમાણમાં વરસાદ અને સાથે પવન ફૂંકાના કારણે કેટલાઓ એકર, હજારો એકર વલસાડ જિલ્લામાં જમીન દોસ્ત ડાંગર થયું છે અને ઉપરથી પાણી ફરવાના કારણે બિલકુલ ખરાબ થઈ ગયું છે અને હવે પછી પાક લેવો ખૂબ મુશ્કેલ છે. ડાંગર ખૂબ પરિપક્વ હોવાના કારણે 10-15 દિવસમાં જો સૂકું પડે તો એને કાપવાની આરે હતું, પણ એ હવે પોસિબલ નથી. એટલે ડાંગર તો ગયું જ છે, પણ સાથે એના પર જે પૂરિયા છે એનો પણ નાશ થયો છે. સાથે સાથે આજુબાજુ તો અમારી એગ્રીકલ્ચરમાં જે બધી લાઈનો હતી, જીબીની એ પણ તૂટી ગઈ છે, કલમો ઘણી બધી તૂટી ગઈ છે. આજુબાજુના વિસ્તારોમાં નળિયા, ઘર ગઠ્ઠી ચીજો પણ ઘણી બધી ઉડી, સોલાર પેનલ ઉડી ગઈ છે. સરકારશ્રીને ખાસ અમે કહેવા માગીએ છીએ કે સરકાર ખેડૂતોને સાથે રાખીને જે કંઈ મળવાપાત્ર લાભો હોય છે તે આપે. અહીંયા સ્થાનિક લેવલે ગ્રામ સેવકો, સરપંચો, તલાટીને રોકીને એનો સર્વે કરવામાં આવે અને મૂળભૂત જે ખેડૂતને જરૂરિયાત છે એ પણ ઊભી કરી ખેડૂતને સહાય કરવામાં આવે. આ 50 એકર જમીનમાં મારે 15 એકર વાડી છે અને 40 એકર ડાંગર છે. લગભગ મારું વ્યક્તિગત નુકસાન અહીંયા તમે જુઓ તો એકરે 30 લાખ પણ આપણે ગણી, 30,000 પણ ગણીએ તો 10-12 લાખ રૂપિયા નુકસાન થયું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.